નમસ્કાર આપ જોઈ રહ્યા છો સત્યનો સાગર ન્યૂઝ વિજાપુરના લાડોલ ખાતે પશુપાલકોનું મહાસંમેલન પશુપાલક સમિતિ ગાંધીનગર મહેસાણા પાટણના સૌજન્યથી યોજાયું સંમેલન વિવિધ માંગ સાથે યોજાયું સંમેલન વર્તમાન સમયમાં દૂધ ઉત્પાદકોને મળતા ભાવ નહીવત પશુપાલકો બીમાર પડે તો ડેરી બિલ ચૂકવે મંડળીમાં મૂકવામાં આવેલ વહીવટદાર ડેરીના નહીં પણ સરકારના મૂકવામાં આવે માંગ નહીં પૂરી થાય તો પાટણ ખાતે મહાસંમેલન યોજવામાં આવશે વધુમાં આવો જોઈએ નેતાઓ અને સ્થાનિક આગેવાનો શું કહ્યું આજે લાડોલ ખાતે દૂધ સાગર ડેરીના દૂધ ઉત્પાદકો અને પ્રમુખ મંત્રી શ્રીઓ અને ગામે સામે થી પધારેલા સૌ દૂધ ઉત્પાદકો એમનો ખૂબ ખૂબ દિલથી આભાર માનું છું અમે કહેવા માંગુ છું કે અમારા એસએસવી ચેરમેન જ્યારે ચૂંટણીમાં નીકળ્યા હતા ત્યારે એવું કહેતા હતા કે આ વિપુલભાઈ ને એમને દૂધ ગ્રાહકોનો શોષણ કર્યું છે તો આપણે એ શોષણ દૂર કરીશું તો શોષણ દૂર કરવાની જગ્યાએ એમને કેટલા ઘણું શોષણ કર્યું એ કહી શકવાની મારી હિંમત નથી મને કોઈ જવાબ નથી મળતો એટલો બધો ઉતરાસી ગયો છું અને એમનો મુખ્ય ટેકેદાર પાટણ જિલ્લામાં ગણો તો હું હતો પણ મને દોઢ વર્ષમાં એમનું એમ લાગ્યું તારથી હું ડેરીમાં આજ સુધી પગ પણ મૂક્યો નથી ચેરમેન શ્રી એ જાતે ને જાતે અસેસ્વી ચેરમેન પણ લખાઈ દીધું હું માનું ત્યાં સુધી આ રીતે વસ્તુ શોભનીય નથી અને દૂધ ઉત્પાદકોને ન્યાય આપો દરેક જગ્યાએ આખા સંગના જ્યાં જ્યાં વાત કરો દૂધ મંડળીઓ ગામો ગામ છે ત્યાં દર વખત

કાપી કાપી અને નુકસાનમાં આપ્યો અને ભાવ જે ફેર વેચ્યો એ મંડળિયાના પૈસે જ વેચ્યો છે પેલા દૂધલકામાં કાઢીને હું આવું અને પૈસા કાપી અને ભાવ વધારો એ જો બાકી આ ભાવ વધારો બિલકુલ ખોટો છે સાચો ભાવ વધારો વેચવો જોઈએ અને વિપુલભાઈ ને પેલા હતા ત્યારે એ વિપુલબેનનું નામ પડતા હતા અને કહેતા હતા કે બનાસ ચૂકવે ભાવ નથી ચૂકવાતો હું આવીશ તો બનાસ કરતે ડબલ ભાવ ચૂકવીશ ਆਉਂ ਕਈ ਬੱਚਿਆਂ ਨਾਲ ਆਪੀ ਆਪੀ ਨਮਨ ਬਦਨ ਬੋਲਵੀ ਇਹਨਾਂ ਨਾਲ ਬਿਗਾ ਲਈ ਗਿਆ ਦਾ ਤਾਂ ਆ ਚੇਅਰਮੈਨ ਬਸਟ ਸੇ ਇਹਨਾਂ ਕਾੜੋ ਜੁਈਏ ਅਨ ਅਵੇ ਚੌਕਸ ਗਾੜੀ ਨੂੰ ਜਪੀ ਸੂ ਅਜੀ ਫਟੇਲ ਜੀ ਡਿਟਾ ਦੁਖਾ ਕਾ ਡਿਰਮੋ ਮੈਨੇਜਰ ਸੂ ਆਜੇ ਵਿਜੈਪੁਰ ਖਾਤੇ ਪਸ਼ੂ ਪਾਲਕ ਸਮਿਤੀ ਗਾਦੀ ਨੇ ਕਰ ਮਹਿਸਾਣਾ ਨੇ ਪਾਟਨ ਨਾਲ ਪਸ਼ੂ ਪਾਲਕ ਨੂੰ ਇੱਕ ਮੀਟਿੰਗ ਆਯੋਜਨ ਕਰੀ ਹੋਈ ਸੀ ભ્રષ્ટાચાર બાબતે પશુ જાગૃત પશુપાલકોને જાગૃતિ લાવવા અને પશુપાલકોના હિત મીટીંગ નું આયોજન કર્યું છે આગળની રણનીતિ શું તમારી હવે અમારે દરેક જગ્યાએ દરેક પશુપાલકને જાગૃત કરી અને એના દૂધની અંદર એના ધંધાની અંદર પૂરું પૂરું ન્યાય મળે એવી અમારી રણનીતિ રહેશે

કે આજના સમયની અંદર અમને મોંઘવારી સામે દૂધના ભાવ પૂરતા મળતા નથી દૂધ ફેર જે ભાવ વધારો હમણાં ચૂકવવામાં આવ્યો છે એની અંદર અમારું ખૂબ શોષણ કરવામાં આવ્યું છે એટલે અમારી આ લડત આગામી સમયની અંદર ખૂબ મોટા પ્રમાણની અંદર જારી રહેશે